પાલનપુરના ખેમાણા ટોલ નાકા પાસે કોઈ અજાણ્યા શખ્સ દ્વારા ગાય ઉપર એસિડ ફેંકવામાં આવ્યું હતું, જેથી ગૌરક્ષકોમાં અને પશુ પ્રેમીઓમાં ઉગ્ર રોષ જોવામાં મળ્યો હતો. ત્યારે પોલીસે આરોપીને ઝડપી પાડીને જાહેરમાં સરઘસ કાઢી કાયદાનો પાઠ ભણાવ્યો. પાલનપુર આબુ હાઈવે ખેમાણા ટોલ પ્લાઝા નજીક થોડા દિવસો અગાઉ ગાય ઉપર એસિડ ફેંકનાર વ્યક્તિને પોલીસે ઝડપી પાડી આરોપીનું જાહેરમાં સરઘસ કાઢી કાયદાનો પાઠ ભણાવ્યો હતો. ખેમાણા ટોલ નજીક અવારનવાર અજાણ્યા શખ્સો દ્વારા અબોલ પશુઓ ઉપર એસિડ ફેંકતા ગૌરક્ષકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. એસિડ ફેંકતા ગાય ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા ગૌરક્ષકો દ્વારા સારવાર કરવામાં આવી હતી. આ મામલે પાલનપુર તાલુકાના પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત એક્શન લેવામાં આવી હતી. આ શખ્સને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા અને તપાસ કરી ધરપકડ કર્યા બાદ જાહેરમાં તેનો સરઘસ કાઢ્યો અને કાયદાનો પાઠ ભણાવ્યો.
તારીખ 26/11/24ના રોજ પાલનપુર તાલુકામાં દલજીભાઈ ફરિયાદીનાઓએ ખેમાણાના સરપંચશ્રીએ ફરિયાદ આપેલ કે ખેમાણાની આજુબાજુમાં ગાયો ઉપર એસિડ નાખવાના બનાવો બની રહ્યા છે. તેમની વિગતવારની ફરિયાદ લેવામાં આવેલ અને આ બાબતે પોલીસ અધિક્ષક સાહેબશ્રીની સખત સૂચનાથી અને તેમના માર્ગદર્શન હેઠળ તેમજ નાયબ પોલીસ અધિક્ષક સાહેબ ગામિત સાહેબની સૂચના મુજબ અલગ અલગ ટીમોની રચના કરવામાં આવેલી હતી. ખૂબ જ સંવેદનશીલ બનાવ હતો, જેમાં અમારા એલસીબીની, એસઓજીની ટીમ તથા અમારા ડિસ્ટાફની ટીમોએ છેલ્લા 3 દિવસથી સતત આની ઉપર કાર્યરત હતા અને તેમાં હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા તથા આશરે 150 જેટલા સીસીટીવી કેમેરા ચકાસવામાં આવેલા છે અને બાદમાં આરોપી સુરેશભાઈ પરસોત્તમભાઈ ગામવાનાઓને આ બાબતે પૂછપરછ કરી અને તેમની કબૂલાત કરતા હોય તેમને ધોરણસર અટક કરવામાં આવેલ છે.